અત્યારે આ બે ભાઈને અમે પારણા કરાવી છે. શું કામ કરાવી છે ઈ આઈ કહું કે ભાઈ જો ઈ આગળ આ પારણા કરે તો અહીંથી ઊભા થઈ અને અમારા જ માટે ઈ લડી શકે, એટલા માટે અમે બે જણાને જ ખાલી પારણા કરાવી છે. અને અમે હાથે છોકરીઓ તો હજી બેઠા જ છીએ અને સક્સેના સાહેબ હજી બેઠા જ છે, એટલે અમે આઠ જણા તો બેઠા છીએ હજી, ખાલી આ બે તો અમારા એક આ શું આંદોલનના ભાગ તરીકે અમે પારણા કરાવી છીએ ને, બરોબર, અમારી સાથે લડી શકે એના માટે. અને બીજું એક કે ભાઈ હવે આટલા બધા આવ્યા છે ને એમાંથી એટલું નક્કી કરો કે કાયમિક કાયમિક પચીસ પચીસ જણા અહીંયા આવશે અને રોટેશન પ્રમાણે આજ પછી આવ્યા તો બીજા કાલ પછી આવશે, એ રીતના બદલાતા રહેશે. કેમ કે અત્યારે વયા જાય ને તો પછી અમે હાથ જ છોકરી વધી, એટલે એટલું થોડુંક પ્રણ લઈને જાઓ કે પચીસ પચીસ જણા કાયમિક આવો અહીંયા, બરોબર?
રામાજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
રામાજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
ભરતભાઈ તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ. અને અમે બધી છોકરીઓ આ અત્યારે હે ને અમારી બધી સંમતિથી બેયને પારણા પરાણે કરાવ છે, એ તો ના જ પાડે છે, પણ અમારા આંદોલનના એક ભાગ તરીકે એ અમારી હારે ઊભા રહી શકે અને આગળ લડી શકે એટલા માટે પારણા કરાવી છે. લે જય
જય ભીમ, જય સંવિધાન, જય ભીમ, જય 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 ભીમ.
કેવા દો, કેવા દો, એ કેવા દો, એક જ મિનિટ, એક જ મિનિટ, કે કહી દો,
જો સહકાર, જો સાંભળો,
પહેલા તો
સાંભળો સાંભળો, કહી દો.
એક જ સહકાર રૂપે રામજીભાઈ, ભરતભાઈ ચૌધરી અને
હા રે,
એટલે પહેલા દિવસે એક દિવસ એ પોતે અનશન ઉપર રહેતા અમારી જોડે, પણ તકલીફ હોવાના કારણે અમે જ પ્રેશર કર્યું કે તમે અનશન છોડી દો, એટલે વિષ્ણુભાઈ છોડી દીધું. ભરતભાઈ અને રામજીભાઈ જાય છે અહીંથી, પણ અહીંયા હું પંચ્યાસી ટકા તરીકે
બસ અમારી છોકરીઓ આમ જોજો,
સક્સેના ભાઈ તુમ સંઘર્ષ કરો, હમ તુમ્હારે સાથ હૈ. સક્સેના ભાઈ તુમ સંઘર્ષ કરો.
ગમે ત્યાં જાવ ને, એક જ મિનિટ, ગમે ત્યાં જાવ ને તો એટલું વિચાર કરજો કે તમારી છોકરીઓ અહીં હજી રાહ જોઈએ તમારી. એટલી વાતમાં યાદ રાખજો, હું આટલા દિવસમાં ક્યારેય નથી રોઈ. ગમે તે હોય, ગમે એવું થયું હોય છે, મારા આંખમાંથી આંગળું નથી નીકળ્યું, પણ એટલી વાત કહું કે પચી પચી જણા અહીંયા આવો અને અમને સપોર્ટ કરો.
રડો
બોલી
પહેલા તો
રામ રામ રામાજીની વાત સાંભળો, રામાજીની વાત સાંભળો.
એક વાત, નાનો ભાઈ ગુજરી ગયો, બાપા ગુજરી ગયા હતા, છતાં પણ વખતે વસૂલ કદી નહીં હેલ. બેન સાસરે કે કદી વસૂલ નથી આવ્યું. પણ આજે ખરેખર દુઃખ એ વાત થાય છે કે આટલા દિવસથી મારી દીકરી સાથે એક લડાઈ માટે લડ્યો બેઠો છું.
ત્યારે હજી મને ઈચ્છા નથી ને કે હું પારણા ના તોડીને સાથ સહકાર આપો, કારણ કે બીજા પણ મારો ભરોસો રાખજો મારા મારા પર કે આજે આ લડાઈ હવે અમારા પર છોડી દો. તમારી લડાઈ હું રામજી ઠાકોર, અમારા અભિજીત પારડ, નગરજી, અજમલજી, મેલાજી, અમારા સમાજના સમાજના આગેવાનો ભરતભાઈ ચૌધરી, વિષ્ણુભાઈ ચૌધરી, ચૌધરી સમાજ તમામ આગેવાનો, વિષ્ણુભાઈ રબારી, વિષ્ણુ રબારી સમાજના તમામ આગેવાનો, જગદીશભાઈ, ભીમ આર્મી, રાજેશ વાઢેરા, આ તમામ નેતૃત્વ લઈને અમે ગુજરાતમાં ગામે ગામ ફરવાના છીએ અને આ અન્યાયના પરિપત્ર રૂપે ભાગરૂપે સમગ્ર ગુજરાતના ગામે ગામ ખૂણે ખૂણે આને પરિચવાનો આનો આના જન આંદોલન ક્રાંતિ લાવી અને આ કાળા કાયદા ઠરાવ અમે કરીશ જંપીશું, એ અમારો આખરી સંકલ્પ છે. આવડો
રામજીભાઈ તુમ આગે બઢો.
हम तुम्हारे साथ हैं।
એસસી એસટી ઓબીસી એકતા.
जिंदाबाद जिंदाबाद। आवाज दो, आवाज दो, आवाज दो। एससी एसटी ओबीसी एकता, एससी एसटी ओबीसी एकता।
મહિલાઓને, મહિલાઓને જીઆર છે, નીતિન જીઆર છે, નીતિન જીઆર છે, નીતિન જીઆર છે. મહિલાઓને, મહિલાઓને, મહિલાઓને
लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे, लेके रहेंगे।
देनी होगी आजादी, देनी होगी आजादी, छीन के लेंगे आजादी, छीन के लेंगे आजादी, आजादी।
હમ લડ કે લેંગે
ये हक हमारा, आजादी, ये हक हमारा, आजादी। तुम नहीं दोगे तो
અરે તમે માન રાખ્યું આપણું આગેવાનોએ. અભિજીતભાઈ બોલશે, આગેવાનોએ મૌન રાખ્યું એના માટે. આ આગેવાનોએ જે અમારું મૌન રાખ્યું બદલ અભિજીતભાઈ બોલશે.
બધા બેહી જાઓ.
લે થોડા બેહી જાઓ અભિજીતભાઈ બોલી.
બધા બેહી જાઓ.
પકડ આ બધા લઈ લે તો ફોન, રાજુનો ફોન. બેહી જાઓ થોડું.
બધા બેસી જાઓ.
બેસી જાઓ.